તો મિત્રો, કેમ હો બધા મજામાં? તમે બધા મજામાં જ હો? અમે એકદમ મજામાં ને આજનો મારો નવો વ્લોગ. ને અટાણે વાગ્યા હે 11 ને કામ બધું કરી લીધું હોય ને હવે મારે છે રાંધવાનું ને આહાના જવાનું છે નિહારે, તો ફટાફટ હું રાંધી નાખું. ને આજે અમારે શાક કરવાનું છે ગલકાનું, આહુવાળા ગલકા. તમે આને શું કહો? ના હાસી ગલકા નહીં, તુરિયા. તમે બધા આને શું કહો? અમે આને તુરિયા કહીએ. આમાં આહું આહું વાળા હોય ને એટલે આહું વાળા ને આહું વગરના. તો આ છે તુરિયાનું શાક કરવાનું છે અમારે. તો હું જો તુરિયા સુધારવા બેસી ગઈ, હું તુરિયા સુધારી લઉં, પછી શાક કરી નાખું, પછી વહાં લગન એક રોટલો કરી નાખું. ને આજે હે પેલું નોરતું, તો આહાના રહી છે ગરબીમાં, તો એના હાટું છે ને અમે ચણિયા ચોળી મગાવી છે. તો તમારે જોવી તો હું તમને દેખાડું. જોઈ છે તમારે જોવી? તો હાલો પહેલાં હું તમને ચણિયા ચોળી દેખાડી દઉં, પછી હું હે ને શાક સુધારું. હા, હું તુબા કરે ને તુબા જાગડી ઉઠી હે તો એ હે ને દૂધ પીવે હે. હું કરે? ઓયમાં તુબા, કઈ રીતના તું દૂધ પીવે? આખી ભલાઈ ગઈ, મારો દીકરો આખો ભલાઈ ગયો. ઓલા મોટા પર
હું દબાવું છું તો આમ કરે.
આમ દૂધ પીવાનું હોય? હા, તું બાટું છે ને કાલે જ આ બોટલ લઈ આવ્યા એના પપ્પા. એને હજી પીતા નતા આવડતું, તાહાના હે ને આમ દબાવીને એના મોઢામાં નાખે ડબલીમાં. મમ્મા મમ્મા. તો હાલો હું તમને પેલા હે ને એની ચણિયા ચોળી દેખાડી દઉં. અમે છે ને ઓનલાઈન મગાવી છે.
મમ્મી, તું મને પૂછું મની ગઈ.
હે?
તું મને પૂછું મની ગઈ.
આમાં તુબારાને મૂસું ગયું, મૂસું ઉગી ગયું. તો જો આ હે ચણિયા ચોળી, કાલે અમે છે ને ઓનલાઈન મગાવી છે મીશોમાંથી. ને કેટલાની આવી? 250ની એવી. તો કેવી અસલની હે ચણિયા ચોળી, મરૂન કલરની. ને આ છે એનું બ્લાઉઝ. આ હજી હીવવાનું બાકી છે. આજ પેલું નોરતું છે પણ અમે હજી હીવરાયું નથી, કેમ કે હે ને કેટલા દીથિયાની, 5-6 દીથિયાની મગાવી હતી. અમે જાગ્યું જાગ્યું ને મારી દીકરી મોડી મોડ્યું જાગ્યું, તો હે ને પછી મોડું પાર્સલ આવ્યું. તો આજ છે ને ક્યાંક હીવરાવવા અમે નાખવા જાઉં. ને આ છે એની ઓઢણી. તમારે જો કોઈને લેવી હોય ને તો મીશોમાંથી મગાવી લેજો, 250 રૂપિયાની આવી છે. આ એનું બ્લાઉઝ ને આ છે એનો ચણિયો. આ હજી હીવાનો બાકી છે, ખાલી આમ ખુલ્લો જ છે, એકદમ ઘેરવાળો છે. શું કરે આહાના કા બેનને રોવરાવે? રોવરાય મને કહું, હું તને ઢાબરી નાખી. આ કા રોવરાવે?
ઈ ખુદ રોવે છે તો મારી પર વાત ના નાખો બે.
ને હમણાં છે ને બે દીથી વિડીયો મારા આવતા નતા. કાલે જો ગામમાં ગઈ હતી આહાનાના ઝીણા ને મોટા લેવા, છોકરીઓને પાછા હતર લેવાના હોય, માથામાં નાખવાના ને કાનમાં પહેરવાના ને અહીંયા નાખવાના ને અહીંયા નાખવાના. અહીંયા તો પહેરવાનું હોય, નાખવાનું ન હોય, અહીંથી જ ખાવાનું હોય. તો કાલે હે ને ઝીણા મોટા સામાન ને એવું બધું લઈ આવી હું. ને જો કોકનો ફોન આવે કાપી નાખું. ફોન તા કાપ્યો પણ મારો હે ને વિડીયો કપાઈ ગયો, પાછો ઉતાર્યો. હા હા બોલો, હાલો. હા, આને નથી પીવું, કામ કામ ધરાર પીવડાવે. હા, નથી પીવું, નથી પીવું, હાલો નથી પીવું, આમાં નથી પીવું, નથી પીવું. મારી બેન છે ને સમજે નહીં ને. હા, માં ઊભું થાવ, ઊભું થાવ, હાલો ઊભી કરું, હાલો હાલો ઊભી કરું, હાલો. બેસી ગઈ તુબા તો બેસી ગઈ. એને દૂધ નથી પીવું પણ મોઢામાં આંગળા નાખીને સૂંઘવા કા નહીં.
મોટો લૂચ પેલા તું છેલકું.
તો કામ કરો તમે બધા, ત્રણ ફેરે વીડિયો ઉતાર, ત્રણ ફેરે હે ને કપાઈ ગયો. મારે કીધે કપાઈ ગયો, ફોન આવ્યો હતી પાછો આહાને કે હાથ અડા દીધો ને એક અમારી આ તુબાએ પગ અડા દીધો. ત્રણ ફેરે વીડિયો કટ થઈ ગયો મારો, તઈ માન વીડિયો ઉતરે. બાકી બોલો કામ કરો તમે બધા મજામાં હો ને? શાક બકાલા શું કર્યા હે તમે બધા? આમાં જો તુરિયાને શાક ને રોટલા કરવાના હે ને તુબા જાગડી ઉઠી જ છે. હવે ઘડીક વાર રમીએ, આગળ ઘડીક વાર રોહે, ઘડીક વાર મમ્મીને ખોટી કરીએ, પછી પાછી હુઈ જાય. કાં બેન હુઈ જાય ને પાછી આગળ? હા, અટાણે આખું ફાડી ફાડીને જોવે હે. અટાણે આખું ફાડી ફાડીને જોવે હે. હું આજે સુવાની નથી, મમ્મી તને શાક રોટલા કરવાના દેવાના નથી મારે. કંઈક રમે ને તો રમ્યા જ કરે ને કંઈક તો એટલી ખોટી કરે, એટલી ખોટી કરે ને તે મને કંઈ એટલે કંઈ કામ ન કરવા દે.
આ બોક્સ આવી પાછળ જતી હજા કોકને.
આ જો બોટલ લીધી ને એનું ખોખું છે. બાકી એ છે ને આહાના તૈયાર ને થાય ને કે હું હેને હાંજે પાછો વીડિયો ઉતારી, તમે જોજો આહાના કેવી તૈયાર થાય. હા,
તમને લાગે કે આ તો દુલ્હન આવી ગઈ.
એટલે તમને લાગ્યા દુલ્હન આવી ગયા, જહાના દુલ્હન જેવી તૈયાર થવાની છે. તું શું જોવે? તું બાળો, એ મારો તું બાળો, મારા દીકરાનું નામ ન બગાડે, તુબા છે નામ, લુપારું લુપારું નામ લખ્યું છે મમ્મીએ, તુબા. હાલ તો હવે તમે બે બેનું રમો, હું હે ને શાક વઘાર નાખું, પછી જવાનો ટાઈમ થઈ જાય એની હેરે. કપાઈ હાલે આને મારે ભેગું આવું તારે શાક સુધારવાના રોટલા કરવા?
હું આજ નથી જવાની. જા જા, મારે એટલે કઈ કામ ન વધે.
હે?